જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુપ્ત નવરાત્રિ વિશે શ્રવણ કરીશું. ગુપ્ત નવરાત્રિ કયા દિવસે શરૂ થશે તથા કયા દિવસે સમાપ્ત થશે, ગુપ્ત નવરાત્રિનું મહત્ત્વ શું છે અને ગુપ્ત નવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે, તેનું રહસ્ય, તેની કથા અને ગુપ્ત નવરાત્રિમાં દુર્ગા માતાની 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે તેમના નામ પણ આ વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. સનાતન ધર્મમાં વર્ષમાં 4 વખત નવરાત્રિ ઉજવવામાં આવે છે. પ્રથમ ચૈત્ર નવરાત્રિ, દ્વિતીય પૌષ નવરાત્રિ, તૃતીય અષાઢ નવરાત્રિ અને ચતુર્થ શારદીય નવરાત્રિ. જ્યારે ગુપ્ત નવરાત્રિ વૈકલ્પિક હોય છે, જ્યાં એક તરફ શારદીય અને ચૈત્ર નવરાત્રિ ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યાં બીજી તરફ ગુપ્ત નવરાત્રિની પૂજા ગુપ્ત રીતે થાય છે. હવે આપણે જાણીશું કે ગુપ્ત નવરાત્રિ ક્યારથી શરૂ થાય છે તથા ક્યારે સમાપ્ત થાય છે તથા મુહૂર્ત કયા છે. ગુપ્ત નવરાત્રિ અષાઢ માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે તથા અષાઢ મહિનાના નોમની તિથિએ સમાપ્ત થાય છે. વર્ષ 2025માં અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ 25 જૂન અને બુધવારના રોજ શરૂ થશે અને પ્રતિપદા તિથિ 26 જૂન ગુરુવારના રોજ સમાપ્ત થાય છે. ઉદયાતિથિ અનુસાર ગુપ્ત નવરાત્રિની પ્રતિપદા તિથિ 26 જૂન અને ગુરુવારના રોજ માન્ય ગણાશે અને ગુપ્ત નવરાત્રિનું સમાપન 4 જુલાઈ અને શુક્રવારના રોજ થશે. 26 જૂન 2025 અને ગુરુવારના રોજ સવારે જ વિધિ વિધાનથી ઘટ સ્થાપના કરાશે, જેના મુહૂર્ત સવારે 5 વાગે અને 25 મિનિટથી લઈને 6 વાગે અને 58 મિનિટ સુધીનું રહેશે. જ્યારે અભિજીત મુહૂર્ત સવારે 11 વાગે અને 56 મિનિટથી શરૂ થઈ 12 વાગે અને 52 મિનિટ સુધીનું રહેશે. હવે આપણે ગુપ્ત નવરાત્રિનું મહત્ત્વ શું છે તેના વિશે શ્રવણ કરીશું. ગુપ્ત નવરાત્રિ તંત્ર, મંત્ર અને ગુપ્ત સિદ્ધિઓ માટે પ્રચલિત છે.
માનવામાં આવે છે કે ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગા અને તેમની 10 મહાવિદ્યાઓની પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. સાથે જ આ દરમિયાન 9 દિવસ વ્રત રાખવાથી અને ઉપવાસ કરવાથી તથા મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવાથી વ્યક્તિના તમામ પ્રકારના કષ્ટ દૂર થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે તથા સૌભાગ્ય અખંડ રહે છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા તો થાય જ છે, સાથે જ તેમની 10 મહાવિદ્યાઓની પણ પૂજા થાય છે. આ પૂજા પૂર્ણ રીતે ગુપ્ત રીતે થાય છે. હવે આપણે નવરાત્રિની પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. જે ભક્ત નવરાત્રિમાં વ્રત રાખે છે, પૂજા વિધિ કરે છે તથા કલશ સ્થાપના કરે છે તેમણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા ઘર તથા પૂજા ઘરને સાફ સફાઈ કરવું તથા ગંગા જળ છાંટીને સ્વચ્છ કરવું. તમારા આંગણાને પણ સ્વચ્છ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ નવરાત્રિ વખતે મા દુર્ગાનું આગમન થાય છે, તેથી તેમના સ્વાગત માટે તમારા મુખ્ય દ્વારના દરવાજા પાસે ઘીનો દીવો પ્રગટાવવો. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર મા દુર્ગાની મૂર્તિની સ્થાપના કરવી અને બાજોઠ પાસે માટીના વાસણમાં અથવા માટીના લોટામાં, ઘડામાં જવના બીજ વાવવા અને નવમીની તિથિ સુધી દરરોજ પાણી છાંટવું. સંપૂર્ણ વિધિસર શુભ મુહૂર્તમાં કળશની સ્થાપના કરવી. સૌપ્રથમ કળશમાં ગંગાજળ ભરવું. જો તમારી પાસે ગંગાજળ ના હોય તો તમે શુદ્ધ જળ ભરી શકો છો. અને કળશના મુખ પર આંબાના 5 પાન મૂકવા અને તેના પર નાળિયેર મૂકવું, ફૂલોનો હાર પહેરાવવો, કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરી કપૂર દીવો પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ બાજટ પર મા દુર્ગાની પ્રતિમાની સ્થાપના કરવાની. 9 દિવસ માતાના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવાની. જો તમારી પાસે માતાજીની 9 છબી ન હોય તો તમે મા દુર્ગા અથવા મા અંબેનો ફોટો અથવા મૂર્તિની સ્થાપના પણ કરી શકો છો. ત્યારબાદ મૂર્તિને સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ માતાને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને પૂજા કરતી વખતે માતાજીના મંત્રનો જપ કરવો અને માતાજીનું સ્વાગત કરવું. તેમની પાસેથી સુખ અને સમૃદ્ધિની કામના કરવી. ત્યારબાદ માતાજીની આરતી કરવી અને થાળ ગાવો. પૂજા કરતી વખતે તમારે ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે મંત્રનો જપ કરવો. ત્યારબાદ કથા શ્રવણ કરવી અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. 9 દિવસ તમારે આ જ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. આખો દિવસ માતાજીનું નામ જપ કરવું, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, દુર્ગા ચાલીસાનો પાઠ કરવો અથવા તો માતાજીના 108 નામનો પણ જપ શુભ ફળદાયી છે. તો તમે માતાજીના 108 નામનો પણ જપ કરી શકો છો. તે સિવાય તમારે નિત્ય માતાજીનું નામ જપ કરવું, ભજન કીર્તન કરવા. આ જ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી 9 દિવસ તમારે માતાજીની પૂજા કરવી, તેમની પાસેથી સુખ અને સમૃદ્ધિની કામના કરવી. અષ્ટમી કે નવમીના દિવસે દુર્ગા પૂજા પછી 9 કન્યાઓની પૂજા કરવી અને તેમને વિવિધ પ્રકારની વાનગીઓ અર્પણ કરવી. છેલ્લા દિવસે માતા દુર્ગાની પૂજા પછી ઘટનું વિસર્જન કરવું, માતાજીની આરતી ગાવી, તેમને ફૂલો, અક્ષત, કંકુ, અબીર, ગુલાલ, સિંદૂર અર્પણ કરવા અને પછી કળશ ઉઠાવવો. આ રીતે તમારે 9 દિવસ માતાજીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમે પૂજા કરશો તો માતાજી પ્રસન્ન થશે તથા તેમની અપાર કૃપા તમને પ્રાપ્ત થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, વૈભવની પ્રાપ્તિ થશે તથા સારા આરોગ્યની પ્રાપ્તિ થશે. માતાજીના 9 નવરાત્રિમાં 9 સ્વરૂપોની પૂજા થાય છે. પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા થાય છે. બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા થાય છે. ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા થાય છે. પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા થાય છે. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા થાય છે. સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજા થાય છે. આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા થાય છે તથા નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. તદુપરાંત આ દિવસોમાં મા દુર્ગાની 10 મહાવિદ્યાઓની પણ પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાની 10 મહાવિદ્યાઓના નામ આ પ્રમાણે છે: મા કાલી, મા તારા, મા ત્રિપુર સુંદરી, મા ભુવનેશ્વરી, મા છિન્નમસ્તિકા, મા ત્રિપુર ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલા. આ પ્રમાણે 10 વિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. હવે આપણે નવરાત્રિના દિવસોમાં કયા કયા નિયમોનું પાલન કરવાનું તેના વિશે શ્રવણ કરીશું. પ્રથમ, આ ગુપ્ત નવરાત્રિ છે, તેથી જો તમે ઉપવાસ અને વ્રત કરો છો તો તમારી પૂજા વિશે તમારે કોઈને જણાવવું નહીં. ગુપ્ત નવરાત્રિ દરમિયાન માંસ, મદિરા, લસણ અને ડુંગળી જેવા તામસિક પદાર્થોનું સેવન ન કરવું. મા દુર્ગા પોતે એક સ્ત્રી છે, તેથી સ્ત્રીઓનું હંમેશા સન્માન કરવું જોઈએ. મા દુર્ગા સ્ત્રીઓનું સન્માન કરનારા ઉપર પોતાના આશીર્વાદ હંમેશા વરસાવે છે. નવરાત્રિના દિવસોમાં ઘરમાં ઝઘડો, દ્વેષ કે અપમાન ન થવું જોઈએ. એવું કહેવાય છે કે આમ કરવાથી માતાજી ક્રોધે ભરાય છે. નવરાત્રિ દરમિયાન સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. 9 દિવસ બ્રહ્મા મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને દરરોજ સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. નવરાત્રિ દરમિયાન કાળા કપડાં ન પહેરવા જોઈએ અને ચામડાનો પટ્ટો કે જૂતા ચપ્પલ ન પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન વાળ ન કાપવા જોઈએ. નવરાત્રિ દરમિયાન વ્યક્તિએ પલંગ પર નહીં પરંતુ જમીન પર સૂવું જોઈએ. ઘરમાં આવનાર કોઈપણ મહેમાન કે ભિક્ષુકનું અપમાન ન કરવું જોઈએ. ગુપ્ત નવરાત્રિની આરાધનાનું વિશેષ મહત્ત્વ છે અને સાધક માટે આ વિશેષ ફળદાયક છે. ગુપ્ત નવરાત્રિમાં મોટે ભાગે વધારે પ્રચાર કરવામાં આવતો નથી. સાધક તેમની સાધનાને ગુપ્ત રાખે છે. ગુપ્ત નવરાત્રિમાં પૂજા અને મનોકામનાઓ જેટલી વધારે ગુપ્ત રાખવામાં આવે, સફળતા તેટલી જ વધારે મળે છે. આથી ભક્તે ગુપ્ત નવરાત્રિના વ્રત વિશે કોઈને જણાવવું નહીં. હવે આપણે ગુપ્ત નવરાત્રિ શા માટે મનાવવામાં આવે છે તથા ગુપ્ત નવરાત્રિમાં માતાના 10 મહાવિદ્યાઓની પૂજા કેમ કરવામાં આવે છે તેના વિશે પણ શ્રવણ કરીશું. એક વખત દક્ષ પ્રજાપતિએ યજ્ઞ રાખ્યો. તેમાં સતીને કે ભગવાન શિવને આમંત્રણ આપ્યું નહોતું. ભગવાન શિવ પાસે જઈને સતીએ જીદ કરી કે તેઓ તેમના પિતા દક્ષ પ્રજાપતિને ત્યાં અવશ્ય જશે.
દક્ષ પ્રજાપતિએ યજ્ઞમાં સતીને કે ભગવાન શિવને આમંત્રણ આપ્યું નહોતું, એટલા માટે ભગવાન શિવે કહ્યું કે વિના આમંત્રણે તેઓ ક્યાંય જતા નથી, પરંતુ સતી જીદ પર અડગ રહ્યા. સતીએ તે સમયે પોતાની 10 મહાવિદ્યાઓનું પ્રદર્શન કર્યું હતું. ભગવાન શિવે સતીને પૂછ્યું કે આ કોણ છે? ત્યારે સતીએ જણાવ્યું કે આ મારા 10 સ્વરૂપ છે, મારી 10 મહાવિદ્યાઓનું સ્વરૂપ છે. મા કાળી, મા તારાદેવી, મા ત્રિપુર સુંદરી, મા ભુવનેશ્વરી, મા છિન્નમસ્તા, મા ત્રિપુર ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલાદેવી. આ 10 સ્વરૂપો છે. હું સ્વયં ભૈરવી સ્વરૂપમાં અભયદાન આપું છું. આ જ 10 મહાવિદ્યાઓએ ચંડમુંડ અને શુંભ નિશુંભ વધ સમયે દેવીએ અસુરો સાથે યુદ્ધ કર્યું હતું. આ રીતે આમ નવરાત્રિ દરમિયાન આ 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. માતાજીના 9 સ્વરૂપોની પણ પૂજા કરવામાં આવે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ગુપ્ત નવરાત્રિનું મહત્ત્વ શું છે, ગુપ્ત નવરાત્રિ ક્યારે શરૂ થશે તથા ક્યારે સમાપ્ત થશે, ઘટ સ્થાપના કેવી રીતે કરવી, પૂજા વિધિ કેવી રીતે કરવી તથા આ દિવસોમાં કયા કયા નિયમોનું પાલન કરવાનું તથા માતાજીના 10 મહાવિદ્યાઓનું નામ શું છે તથા 10 સ્વરૂપોનું નામ શું છે તથા ગુપ્ત નવરાત્રિની કથા શું છે તેના વિશે જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. કોમેન્ટમાં jaidurgama જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.